પર્યાવરણ અને વ્યસન મુક્તિના મેસેજને લઈને વડોદરાથી સાયકલ લઈને પાંચ નિવૃત્ત લોકો પ્રવાસે નીકળ્યા છે, જેઓ ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ સુધી પહોંચ્યા હતા. વડોદરાથી ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ સાયકલ લઈને પર્યાવરણ અને વ્યસન મુક્તિ માટે અલ્કેશભાઈ પટેલ, શિવાભાઈ કોટા, સતીશભાઈ ગજરે, મિનેશભાઈ શાહ, મેથ્યુસ પાંચ નિવૃત્ત લોકો પ્રવાસ કરી ડભોઈ આવી પહોંચ્યા. ભારત દેશમાં ડીઝલ પેટ્રોલથી પ્રદૂષણ વધારે થઈ રહ્યું છે, જેને બચાવવા માટે અને દિવસે દિવસે કેન્સરના કેસ વધી રહ્યા છે, તો વ્યસન મુક્તિથી યુવાનો તથા તમામ લોકો દૂર રહે એના માટે સંદેશ આપવા સાયકલ લઈને વડોદરાથી નીકળ્યા છે. ડભોઈના ઐતિહાસિક કિલ્લાને પણ નિહાળી આશરે પાંચસો છસો વર્ષ પહેલાં રાજા દ્વારા બનાવેલા કિલ્લા આજે પણ અકબંધ જોઈ દિલખુશ થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. જ્યારે સવારે ઉઠીને સાયકલ ચલાવવાની ખૂબ જ મજા આવે અને હાથ પગ પણ મજબૂત રહે. મારી આજે પાસઠ વર્ષની ઉંમર છે, છતાં પણ તંદુરસ્ત શરીર છે. વ્યસન મુક્તિથી દૂર રહીએ છીએ, જેના કારણે એટલે યુવાનોને એક સંદેશ આપવા માંગીએ છીએ, જેમ બને તેમ વ્યસનથી દૂર રહો અને વ્યસન મુક્ત ભારત બનાવીએ.
પર્યાવરણને બચાવવા માટે આજે અમે વડોદરાથી વઢવાણા સુધીનો સાયકલ પ્રવાસ કર્યો છે. લોકોને મેસેજ આપીએ કે વ્યસન મુક્તિમાંથી દૂર રહો, રિટાયર્ડ લાઈફમાં મસ્ત રહો, વ્યસ્ત રહો અને ફિટ રહો.